પહેલી સવારે સૂર્યના કિરણો જ્યારે આંખ પર પડે છે ત્યારે સવાર થયાનો અહેસાસ થાય છે. આ સાથે મારા સવારના રવિવારના મિની વ્લોગમાં આપનું સ્વાગત છે. હું છું Dharmil shah. હવે તમને હું સવાર રવિવારની સવાર જે છે એ દેખાડી રહ્યો છું. ત્યાં તો અહીંયા નીકળ્યો ત્યાં તો આ લોકો મહિલાઓ બધે બાજરા ચારતા હતા. ત્યાં તો આપણા એક માસી હતા, એ માસી મહેંદી લગાવી રહ્યા હતા. ત્યાં જ આપણી હિતાંશી આવી રહી છે અને ત્યાં સાથે જ હું ત્યાંથી નીકળી અને ઘરની બહારનો નજરાણું તમને દેખાડી રહ્યો છું. બહારનો નજરાણો તમે જોઈ શકો છો, એ કેટલી ગ્રીનરી છે, પક્ષીઓ પણ કિલોલ કરે છે. આપણે આવી ગયા છીએ છત પર. છત પર તમે જોઈ શકો છો પાછળ આંબાનો ઝાડ છે, ચીકુનો ઝાડ છે, લીંબુના ઝાડ છે. પાછળ આપણા ઘરના પાછળ એકદમ વાડી છે, મસ્ત મજાની ગ્રીનરીવાળી. સાથોસાથ તમે જોવો છો આકાશ. મિત્રો, જે જગ્યાએ હું રહું છું આ છે મારી સોસાયટી, આ છે મારું ઘર. આવા જ મિની વ્લોગ સાથે ફરી મળશું. ધન્યવાદ.